banaskanthaના ડીસામાં પડેલા ભારે વરસાદે ગ્રામીણ વિસ્તારોમાં પણ ભારે અસર બતાવી છે. ખાસ કરીને બાઈવાડા ગામમાં માત્ર 4 ઇંચ વરસાદથી જ ગામના તમામ રસ્તાઓ પર પાણી ભરાઈ જતા લોકોની અવરજવર સ્થગિત બની ગઈ છે. દર વર્ષે વરસાદ આવતા જ ગામના રસ્તાઓ પર પાણી ભરાઈ જાય છે અને ગ્રામજનોને, ખાસ કરીને પશુપાલકો અને ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ વખતે પણ સ્થિતિ એવી જ રહી છે. ગામના પ્રવેશદ્વાર સહિત તમામ રસ્તાઓ પાણીથી છલકાયા છે. સ્થાનિકો અનુસાર છેલ્લા અનેક વર્ષોથી પાણી નિકાલ માટે તંત્રને રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ મક્કમ કામગીરી હાથ ધરવામાં આવી નથી. હવે ગ્રામજનો તાત્કાલિક પાણી નિકાલ માટે કાયમી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે.
ને આ ગામમાં બાઈવાડામાં પાણી ભરાય છે. ગામમાં મેન રસ્તો છે ડીસા અહીંથી આપણે સ્ટેશનેથી ગામમાં જવા માટે. એમાં અમે સરપંચને કેટલી વખત કીધું, તલાટીને કીધું, પણ કોઈ નિકાલ નહીં લાવતું પાણીમાં. હવે આ પાણીમાંથી કાઢવું કેમ કેમ? હવે સ્કૂલમાં આવી છે, હું સ્કૂલ છે, હું માતાજી મંદિર છે, હું સ્કૂલમાં છોકરાઓ ભણે, કેમ કેમ આવે? હવે હાલ બંધ છે, ડેરી છે, ડેરીમાં દૂધ ભરાવાનું બંધ છે. આજ પાણી આવી ગયું છે અંદર ને આજ વરસાદનું પાણી ખૂબ ભરાઈ ગયું છે. અહીંથી કોઈ નિકાલ લાવતું નથી અમારે.